શહેર પ્રમુખ અને મહિલા મોરચાના પ્રમુખ અને સાથે સંગઠનના સાથીઓ અને તમામ નગરસેવકો સાથે આજે મુંગીચરા કચેરી ખાતે અમે લોકોએ આ શ્રદ્ધાંજલિ માટેનો એક યાત્રાનો કાર્યક્રમ કર્યો છે કારણ કે આજે આપણને બધાને ખબર છે કે રોજ રોજ જ્યારે આપણે છાપાઓ વાંચતા હોઈએ ત્યારે આપણને ખબર પડે કે ક્યારેક પાંચ વર્ષની માસુમ દીકરીઓ ઉપર બળાત્કાર થતો હોય ક્યારેક સાત વર્ષની દીકરી પર બળાત્કાર થતો હોય દાહોદની અંદર છ વર્ષની દીકરી પર બળાત્કાર થયો એમની હત્યા કરી દેવામાં આવી છતાં પણ આજ દિન દિન સુધી સુધી ના તો મુખ્યમંત્રી આ બાબતે કોઈ શબ્દ કાઢ્યો છે ના તો ભારતીય જનતા પાર્ટીના કોઈ પણ નેતાએ અને ના તો મહિલા મોરચાએ કોઈ શબ્દ કાઢ્યો છે આની આ વાત જો બીજા રાજ્યની અંદર થાય તો ગુજરાતની અંદર અલગ અલગ મોરચાઓ દ્વારા ભારતીય જનતા પાર્ટી દ્વારા ખૂબ મોટા પ્રમાણમાં વિરોધ પ્રદર્શન કરવામાં આવે છે કેમ ત્યાં ગુજરાતની દીકરી માટે સંવેદના નથી આનો મતલબ એવો કે ભારતીય જનતા પાર્ટી માત્ર ને માત્ર રાજનીતિ કરવા માટે આવી છે રાજનીતિ કરે છે રોજે રોજ જે દીકરીઓ પર અત્યાચાર થાય છે બળાત્કાર થાય છે એના માટે આયોજન નહીં અને એને કઈ રીતના રોકી શકાય એ તો દૂરની વાત છે પરંતુ જયારે જે આરોપી છે જે ગુનેગાર છે જે બળાત્કારી છે જે હત્યારા છે એમને છાવરવાનું કામ ભારતીય જનતા પાર્ટી કરી રહી છે આજે અમે રેલી ના અમે એટલું પાર્ટીના તમામ નેતાઓને કે તમે મૌન તોડો ને આ બાબતે થોડુંક બોલો અને તમે બોલી ના શકો તો કઈ નઈ પણ શ્રદ્ધાંજલિ તો આપો દીકરી ગઈકાલની ઘટનાની વાત કરીએ તો ગઈકાલે અમદાવાદની અંદર જયારે આમ દારૂ ના ચાલે છે સોસાયટીઓ વાળા કાઢે છે તો ત્યાં તલવારો કાઢીને એમને બીવડાવવામાં આવે છે ડરાવવામાં આવે છે આતંક મચાવવામાં આવે છે તો ત્યાં ક્યાં જાય છે ગૃહમંત્રી અમદા તો ખાતા મારતો કે સવારની પહેલી કિરણે અમે પકડી લેશું તો કેમ ત્યાં કઈ કાર્યવાહી કરવામાં નથી આવતી આના પેલા સુરેન્દ્ર બે દિવસ પહેલાની ઘટના સુરેન્દ્રનગરની અંદર પાંચ વર્ષની બારતી ઉપર એક વૃદ્ધ વ્યક્તિએ બળાત્કાર કર્યો તો કેમ કોઈ કાર્યવાહી કરવામાં નથી આવતી કેમ દીકરીઓ સુરક્ષિત નથી છતાં પણ કોઈ કાર્યવાહી નહીં કારણ કે સંવેદના નથી ભારતીય જનતા પાર્ટી માત્ર ને માત્ર રાજકારણ કરે છે સંવેદના વાતો કરે છે પરંતુ જો સંવેદના હોત તો આજે આ ગુજરાત ની જે દીકરીઓ ઉપર અત્યાચાર થાય છે મહિલા સુરક્ષાની જે વાતો કરવામાં આવે છે મહિલા સુરક્ષા નથી અને આ મહિલા સુરક્ષા નથી એના માટે જવાબદાર ભારતીય જનતા પાર્ટી છે ખરેખર આ લોકોને શરમ આવી જોઈએ જો મહિલાઓની સુરક્ષા ના કરતી કરી શકતા હોય તો રાજીનામું આપીને ઘરે બેસી જવું જોઈએ જેથી કોઈ સારા વ્યક્તિ આવે ને મહિલાઓની સુરક્ષા કરી શકે